હોટેલમાં જમવા ગયેલા સત્તર લોકોને કડવો અનુભવ થયો હતો. હોટેલમાં જમવા જતા સત્તર લોકો લિફ્ટમાં ફસાઈ ગયા હતા. લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા લિફ્ટ બંધ પડી ગઈ હતી. છ બાળકો સહિત સત્તર લોકો લિફ્ટમાં ફસાયા હતા. ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને થતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. લિફ્ટનો દરવાજો ખોલી લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા.
ખાણીપીણીના શોખીન સુરતીઓ રવિવારના દિવસે બહાર ખાવાનું પસંદ કરતા હોય છે, પરંતુ કેટલાક લોકોને બહારની મિજબાની લેવાની મજા સજામાં ફેરવાઈ ગઈ હતી. સુરતના અડાજણ વિસ્તારમાં રોયલ ટ્રેડ સેન્ટરમાં આવેલી જાણીતી હોટેલમાં રવિવારે રાત્રે જમવા માટે ગયેલા પરિવારો લિફ્ટમાં ફસાઈ જતા જીવ અદ્ધર થઈ ગયા હતા. દસ લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં સોળ લોકો ચડી જતા પચીસ મિનિટ ફસાઈ ગયા હતા. જે અંગેની ફાયર વિભાગને જાણ કરતા સ્થળે દોડી જઈ તમામને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. અડાજણ વિસ્તારમાં સ્ટાર બજારની સામે આવેલા રોયલ ટ્રેડ સેન્ટરની લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા. રવિવારનો દિવસ હોવાથી કેટલાક લોકો લેવલ ફાઇવ નામની જાણીતી રેસ્ટોરન્ટમાં ડિનર કરવા ગયા હતા. પરિવારના સભ્યો સાથે ડિનર કર્યા બાદ પરત ફરતી વખતે છઠ્ઠા માળેથી ગ્રાઉન્ડ રોડ ઉપર આવી રહ્યા હતા. તે દરમિયાન જ પહેલા માળે લિફ્ટ અટકી જતા લોકો ફસાઈ ગયા હતા. અલગ અલગ પરિવારના લોકો પોતાના નાના બાળકો સાથે ડિનર લેવા માટે હોટલમાં આવ્યા હતા. લિફ્ટમાં નાના બાળકો સાથે આવેલા લોકો ફસાઈ જતા થોડા સમય માટે તેમનો જીવ તાળવે ચોંટી ગયો હતો. માત્ર એક એક વર્ષના બાળકો તેમની સાથે લિફ્ટમાં હતા. ફાયર ઓફિસર સંપત સુધારે જણાવ્યું હતું કે હોટલમાંથી કોલ મળ્યો હતો કે લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા છે. અમારી ટીમ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને જોયું તો લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી. અમારી ટીમે તાત્કાલિક પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા હતા. મહિલાઓ અને નાના બાળકો ગભરાઈ ગયા હતા. ખાસ કરીને ખૂબ જ નાની વયના બાળકોને લઈને આવેલા માતા પિતા સ્વાભાવિક રીતે ડરી ગયા હતા. જોકે અમે એક પણ ક્ષણ ગુમાવ્યા વગર ઝડપથી તેમને બહાર કાઢી લીધા હતા. રવિવારનો દિવસ હોય પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. તેમણે પૂછતા અલગ અલગ પરિવારના હોવાની માહિતી આપી હતી.